ગુજરાતમાં જ્યારે ચૂંટણી યોજાય છે ત્યારે હંમેશા આપણે જોયું છે કે પૈસાની લેતી દેતી કે પછી દારૂની વહેંચણી કરવામાં આવે છે. આવા જ ઘણા બધા વીડિયો તમે બધાએ જોયા હશે. પણ આજે વાત કરવી છે Kutchના એ રાપરની કે જ્યાં પોલીસને પણ ફોન કરવામાં આવે છે તેમ છતાં કોઈ જ એક્શન લેવામાં નથી આવતું. અને એ જ દરમિયાન જે કોંગ્રેસના ઉમેદવાર છે તે પણ જે rapar પોલીસ સ્ટેશન છે તેમની બહાર ઊભા રહીને એક વીડિયો બનાવે છે અને લોકોને અપીલ કરે છે કે આપણા રાપરની અંદર શું બની રહ્યું છે. આજે વાત કરીશું એ જ વાતની કે જે અત્યારે ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે, પરંતુ એ દરમિયાન ગઈકાલે જ્યારે પ્રચાર પડઘમ શાંત થયા, રાત્રિનો સમય હતો, તો તમામ મતદારોને ખરીદવા માટે કેવા કેવા પ્રયત્ન થયા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. રાપરની આ વાત છે. આમની પહેલા પણ રાપરમાં આપણે જોયું હતું કે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા મતદારોને એક વ્યક્તિ દીઠ 500 રૂપિયા આપવામાં આવતા હતા. mundra માં પણ આવી જ આપણે ઘટના જોઈ હતી કે જ્યાં ઉમેદવારોને ખરીદવાનો પ્રયત્ન થતો હતો. આજે પણ એટલે કે જ્યારે મતદાન શરૂ છે, પરંતુ એ જ દરમિયાન ગઈકાલે સાંજે મતદારોને ખરીદવા માટે ઘણા બધા લોકોને ઘણી બધી ઓફર આપવામાં આવી હશે અને જે રીતે ક્યાંક ને ક્યાંક દારૂની રેલમછેલ પણ આપણને જોવા મળી. પરંતુ સૌથી પહેલા આપણે એ વીડિયો જોઈએ કે જેમાં જે કોંગ્રેસના ઉમેદવાર છે એમને કેમ rapar પોલીસ સ્ટેશનની બહાર જ ઊભા રહીને એક વીડિયો બનાવવો પડ્યો અને એ પણ પોલીસને અને ખાસ કરીને જે રાપરના લોકો છે તેમને સમજાવતો. જે રીતે અત્યારે તેમણે ભાજપ ઉપર પણ પ્રહાર કર્યા છે. સૌથી પહેલા આપણે એ કોંગ્રેસના ઉમેદવારને સાંભળીએ જેમને એવું લાગ્યું છે કે અત્યારે રાપરની જનતા માટે મુશ્કેલી ઊભી થઈ રહી છે.
નમસ્કાર સૌ રાપરવાસીઓને અને સમગ્ર ગુજરાતમાં વસતા લોકોને. મિત્રો, મારું નામ અશોકભાઈ રાઠોડ, rapar શહેર congress સમિતિ પ્રમુખ છું. હાલે rapar નગરપાલિકાની ચૂંટણી અહીંયા રોજ યોજાઈ રહી છે અને આજે મતદાનનો દિવસ છે. અત્યારે રાતના 1:39નો સમય થયો છે અને રાત્રે સાંજે 7 વાગ્યાથી કરીને અત્યાર સુધી કોઈ લુખા તત્વો હોય જાણે આખા rapar શહેરને બાનમાં લીધું હોય એમ આખા શહેરમાં બ્લેક ફિલ્મોવાળી ગાડી જેમાં ભારતીય જનતા પાર્ટીઓના પટ્ટા લાગેલા છે અને અંદર દારૂ પીધેલી હાલતમાં અસામાજિક તત્વો બેઠેલા છે. ખુલ્લેઆમ લોકોના ઘરોમાં ઘૂસી ઘૂસી પૈસા આપીને ભાજપને મત નખાવા દબાણ કરી રહ્યા છે. આની એસપી સાહેબને, આઈજી સાહેબને, પીઆઈ સાહેબને, અનેક વહીવટી તંત્રને આની રજૂઆત કરી, પણ કોઈ જાણે આખે આખું પૂર્વ kutch પોલીસ તંત્ર જાણે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર તરીકે કામ કરતું હોય, ખાલી એમને ભાજપના પટ્ટા જ નથી પહેર્યા, બાકી તો કૂતરાઓ જેવા પટ્ટા તો પહેર્યા જ હોય એવું લાગી રહ્યું છે. કોઈ પણ પ્રકારનું આમાં ધ્યાન દેવામાં આવતું નથી. હું rapar શહેર congress સમિતિ પ્રમુખ છું ને વોર્ડ નંબર 2નો ઉમેદવાર પર છું. મારા ઘરની બારે મેં rapar પોલીસ સ્ટેશનને, એસપી સાહેબને, આઈજી સાહેબને બધાને જાણ કરી કે આવી રીતના બ્લેક ફિલ્મોની ગાડી જાસૂસી કરી રહી છે, અમને ડિસ્ટર્બ કરી રહી છે, હેરાન પરેશાન કરી રહી છે, આમની ઉપર કાર્યવાહી કરવામાં આવે, અને rapar તાલુકા બારેની ગાડીઓ છે. હાલે rapar માં આચારસંહિતા લાગેલ છે, તો તાલુકા બારેના લોકો અહીંયા કઈ રીતના રાત્રિના આવી રીતના ફરી શકે? એટલે ડિસ્ટર્બ કરે છે, હેરાન પરેશાન કરે છે અને ખુલ્લેઆમ પૈસાનું વિતરણ થઈ રહ્યું છે. એમાં પૂર્વ kutch પોલીસ અને ખાસ કરીને પૂર્વ kutch પોલીસ વડા એસપી સાહેબ આમાં પૂરેપૂરો સહકાર આપી રહ્યા એવું સ્પષ્ટપણે દેખાય છે, કારણ કે કોઈ પણ કોલ ઉઠાવતા નથી. કોઈ કોલ ઉઠાવે ક્યારે ભૂલે ચૂકે તો એનો કોઈ રિસ્પોન્સ નથી. આવી રીતના આવા અસામાજિક તત્વો, આવા ગુંડા તત્વો આખા rapar શહેરને બાનમાં લીધેલું હોય, જેમાં પોલીસનો પણ પૂરેપૂરો સહયોગ હોય એવું સ્પષ્ટપણે જણાઈ આવે છે. જેથી હું મારા rapar ના લોકોને અહીંયાથી વિનંતી કરું છું કે આજે જ્યારે સવારે તમે વોટ નાખવા જાઓ ત્યારે અત્યારે રાતે જે ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓએ જે માહોલ તૈયાર કર્યો છે એ જોજો. જો ખરેખર ભાજપ rapar ની અંદરમાં જીત છે તો આ માહોલ તમારે કાયમી જોવા જડશે. આ માહોલ કાયમી તમારે ભયનો માહોલ, ડરનો માહોલ, એમના અસામાજિક તત્વો સમગ્ર kutch જિલ્લામાંથી અહીંયા કને rapar માં આજે જ્યારે ધામા નાખીને બેઠેલા હોય ત્યારે rapar માં ભયનો માહોલ એક પેદા કરી રહી છે અને ખાસ અમને એવું બતાવવા માંગી રહી છે કે તમે અમારાથી ડરો છો, પણ એમને કહું કે અમે ખાલી કોંગ્રેસમાં નથી, સાથોસાથ આંબેડકર વાદીએ છીએ, તમારા બાપ છીએ, અમારે ઉશ્કેરાવાનો પ્રયત્ન ન કરજો, ન કે અમારી લડાઈ સીધી મોદી અને અમિત શાહ સાથે છે, તો તમે તો એના લુખા તત્વો કહેવાઓ, અમારા માટે કોઈ તમે મોટી વાત નથી અને અમારે આગળ પાછળ કોઈ છે નહીં, કાંઈક બાપ દાદાનું કાંઈ જાગીર જાયદાદ રખડી જાય એમ નથી. એટલે અમાને ડિસ્ટર્બ કર્યા પહેલા વિચાર કરજો, ન કે અમાને ઈંટનો જવાબ પથ્થરથી દેતા આવડે છે. અને ખાસ પૂર્વ kutch એસપીને અહીંયાથી હું કહેવા માંગુ છું કે ભાજપની ચાપલુસી બંધ કરી અને એક લોકતંત્રને જો જીવતું રાખવા માંગતા હોય તો આવી ગેરપ્રવૃત્તિઓ rapar ની અંદરમાં બંધ કરાવે, નહીતર ચૂંટણી કાલે પતી જશે. અમે rapar માં જ રહીએ છીએ. rapar ની અંદરમાં શું શું ગોરખ ધંધા ચાલે છે, કેમાં કેમાં ભાજપ સાથે તમારી સાંઠગાંઠ છે, અમને બધી ખબર છે. અમે આ બધું પણ કરી શકીએ છીએ. એટલે રિક્વેસ્ટ સાથે હજી પણ કહું છું કે પોલીસ એક્ટિવ બને, rapar માં જે ભયનો માહોલ પેદા કરવા રહ્યો છે એ ભયનો માહોલ કઢાવવામાં આવે અને જો પોલીસને કામ ન કરવું હોય તો અમે કોઈના બાપથી ડરવાના નથી. અમે અમારી લડાઈ અમને લડતા આવડે છે. એટલે ખાસ કરીને હજી પોલીસને વિનંતી કરું છું કે આવા અસામાજિક તત્વોને rapar માંથી હટાવવામાં આવે, કારણ કે હાલે આચારસંહિતા લાગેલ છે અને અહીંયાના વોટરો સિવાય કોઈ અહીંયા આ વિસ્તારમાં રહી ના શકે. છતાં દારૂ પીધેલી હાલતમાં બ્લેક ફિલ્મવાળી કારોમાં આવા અસામાજિક તત્વો rapar આખા શહેરને 400-500 ફોર વ્હીલર ગાડીઓ બાનમાં લીધેલી છે, છતાં પોલીસ જાણે rapar માં હાલે પોલીસ છે જ નહીં, જે છે એ ભાજપના કાર્યકર્તાઓ એવું વર્તન કરી રહ્યા છે. એટલે ખાસ કરીને ફરીથી મારા rapar ના લોકોને વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટીના આવા ગુંડા તત્વોને ખાત્મો કરવા માટે congress જરૂરી છે. આવતીકાલે તમે કોંગ્રેસનો બટન ઉપર વોટ આપી ઈવીએમના કોંગ્રેસનું બટન દબાવી કોંગ્રેસને વિજય બનાવો અને આવા લુખ્ખા તત્વોને, હું હજી કહું છું, આવા લુખ્ખા તત્વોનો rapar માંથી ખાત્મો કરીને બતાવશે એ તમને હું બાહેંધરી આપું છું. ધન્યવાદ. જય ભીમ.
જે રીતે આ ઉમેદવારે અનેક પ્રકારના આરોપ લગાવ્યા છે ભાજપ ઉપર અને એમની સાથે પોલીસ ઉપર કે પોલીસ કંઈ જ કામ નથી કરતી, ભાજપને વરેલી થઈ ગઈ છે, ઘણા બધા લુખા તત્વો એવા છે કે જે ગાડીમાં બ્લેક ફિલ્મ લગાવે છે, અંદર બુટલેગરો બેઠા હોય છે, દારૂની રેલમછેલ હોય છે, તેમ છતાં કોઈ જ કાર્યવાહી નથી થતી. તમને શું લાગે છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.